Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણા બોર્ડર ઉપર જે બધું ચાલી રહ્યું છે એના માટે હું આપણા જુવાનો જે પણ જે ત્યાં સોલ્જર્સ છે, લેડીઝ, જેન્ટ્સ, જે પણ આપણી રક્ષા કરી રહ્યા છે અને આપણે ઘરમાં શાંતિથી સૂઈ શકીએ છીએ, એમને અને એમના ઘરવાળાને આપણા બધા વતી હું આભાર માનું છું. અને એ બધા માટે પ્રાર્થના કરીએ કે એ લોકો ખૂબ જ સરસ જીત મેળવીને પાછા આવે, જે ઈચ્છે એ પૂરું થાય. અને મોદીજીની પણ હું આભાર વ્યક્ત કરું છું આપણા બધા વતી. આજે હું તમારી સાથે જે શેર કરવા જઈ રહી છું એ છે આ પાવડર. આ પાવડર તમારી હેલ્થ માટે ખૂબ જ સારો છે, કેમ કે એની અંદર ફાઇબર રહેલું છે, એમાં ઓમેગા 3 ફેટી એસિડ રહેલા છે, એ આપણા અંદરના પાચનને સારું કરે છે, હાર્ટ હેલ્થને સારું કરે છે. એને ખાવાથી કેન્સરનું રિસ્ક પણ ઓછું થઈ જાય છે. તે આપણા બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલ લેવલને મેનેજ કરે છે અને વેટ મેનેજમેન્ટમાં પણ મદદ કરે છે. એ છે આપણે આ અળસીનો પાવડર છે. અળસી એટલે કે flaxseed, જે ખારી આવે છે મુખવાસ માટે એ નથી કહેતી હું, એ નહીં, આપણે આ સાદી flaxseedની વાત કરી રહ્યા છીએ. પણ 90% લોકો નથી જાણતા કે આને ખવાય કઈ રીતના, જેનાથી આપણને એના ફાયદા મળે, નુકસાન ન થાય. તો મેઇન વસ્તુ એ છે કે આને બીજને ક્યારેય તમે કાચે કાચા ન ખાતા. પહેલાં તમારે આને કાચા કાચા ખાશો એટલે એની ઉપરનું જે આ લેયર છે એ તમારા તૂટશે નહીં અને જેનો બેનિફિટ આપણને જોઈશે એ પેટને નહીં મળે ને સવારના એમને એમ તમારે આખું ફ્લશ આઉટ થઈ જશે. તો જેનાથી આપણે આને શેકવાનું છે, શેકીને પછી એનો પાવડર બનાવવાનો છે, તો જ આપણને એના ઘણા બધા ફાયદા મળશે. તો હવે આને કેવી રીતના બનાવવાનું છે, કેટલું બનાવવાનું છે, કેટલી માત્રામાં લેવાનું છે, એ બધી જ વસ્તુ હું તમારી સાથે શેર કરું છું. મને થાઇરોઇડનો પ્રોબ્લેમ છે, તો થાઇરોઇડ માટે પણ આ વસ્તુ ખૂબ જ સારી છે. તમે લો ને તો રાતના ને એમ, એટલે જે રીતના લેવાનું હશે હું તમને એનો ડોસેજ કહીશ, તમે એ પ્રમાણે એનું સેવન કરી શકો છો. તો હવે એને કેવી રીતના બનાવવાનું છે એ આપણે જોઈ લઈએ છીએ. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે જેટલી જોતી હોય બને ત્યાં સુધી અઠવાડિયાનું આપણે આ પાવડર બનાવવાનો અને પછી બીજા અઠવાડિયે બીજો બનાવવાનો, કેમ કે આનું ઓક્સિડેશન થઈ જતું હોય છે અળસીના પાવડરનું. એટલે બને ત્યાં સુધી આપણે એને જોઈએ એટલું જ બનાવવાનું. એટલે એક દિવસની 2 ચમચી પ્રમાણે વિચારવા જાઓ તમે, 2 ચમચી તમારે લેવાની હોય એટલે તમે 10થી 12 ચમચી જેવું ઉપર કરી નાખજો.
અને પછી આપણે એને શેકી નાખવાનું છે ધીમા તાપે. એ પ્રમાણે આ મારી મોટી ચમચી છે એટલે હું 8થી 10, થોડું વધશે તો વાંધો નથી, તમે 1-2 દિવસ આમ તેમ કરી શકશો, પણ પછી વધારે તમારે નથી કરવાનું. હવે આને આપણે ધીમા તાપે શેકી લઈએ છીએ, જેનાથી એનું આ લેયર જે છે એ ક્રિસ્પી થઈ જાય અને આપણે એને જ્યારે પણ ક્રશ કરીએ ત્યારે એકદમથી પાવડર બનવામાં મદદ કરે. એટલે આપણે એને શેકી લઈએ. 5 મિનિટ જેવું બી નહીં થાય, કેમ કે અંદરથી તડતડ તડતડ થવા માંડશે તરત જ. એટલે એ આપણે જોઈ લઈએ છીએ. અહીંયા આપણા અળસીમાં તડતડનો અવાજ આવવા માંડી ગયો છે, એટલે આપણે એને બંધ કરી દેવાનું છે અને હવે ઠંડુ પડવા દઈએ છીએ. નીચે મેં ગેસ બંધ કરી દીધો છે, પણ હવે આપણે એને થોડું ઠંડુ પડવા માટે એને આ રૂટીન પરથી, નતર કેમ કે કડાઈ ગરમ છે ને, એટલે આપણે એને એટલે જ હલાવીએ છીએ કે એ થોડું એનું ટેમ્પરેચર સેટઅપ કરી નાખે અને હવાથી એકદમથી એનું ઠંડુ પડવા માંડે. એટલે આપણે એને જ્યારે ઠંડુ પડશે એટલે એને ક્રશ કરી લેવાનું છે. અહીંયા આપણી અળસી જે છે એ ઠરી ગઈ છે, એટલે આપણે એને ગ્રાઇન્ડર જારમાં લઈ લઈએ છીએ અને એને આપણે એના પીસીને એને ભૂકો કરી લઈએ છીએ, એનું ચૂરણ બનાવી લઈએ છીએ. અહીંયા આપણો આનું પાવડર થઈ ગયો છે અળસીનો. હવે આપણે એને એક બોટલમાં ભરી લેવાની છે. બને ત્યાં સુધી કાચની બોટલ જ લેજો. અને મેં ઓછું લેવાનું કીધું છે એનો મતલબ એ જ છે કે આનું અળસીનો ઓક્સિડેશન થતું હોય છે, એટલે એના હિસાબથી આપણે બને એટલું ઓછું જ બનાવવાનું છે, કેમ કે એ પછી ફ્રેશ હોય ને તો વધારે સારું રહેશે આપણી બોડી માટે. એના બેનિફિટ્સ જે આપણને મળવાના છે એ વ્યવસ્થિત મળશે. એને આપણે આમાં લઈ લઈએ. અહીંયા આપણો પાવડર ભરાઈ ગયો છે. હવે આને કેવી રીતના લેવાનું છે, તો આને 2 ચમચી જેવું, 1થી 2 ચમચી તમે રાતના સૂતી વખતે ગરમ નવસેકા પાણીમાં 2 ચમચી આની લઈ આ પાવડરની મિક્સ કરી અને તરત પી જવાનું છે. રાતના એટલા માટે કહું છું કે એ તમે જ્યારે સૂઈ જાઓ ત્યારે તમારા કોન્સ્ટિપેશનને એને બધાને રિલેક્સ કરશે અને સવારે તમારે એકદમથી પેટ સાફ થઈ જશે અને જે પણ પ્રોબ્લેમ તમારા શરીરમાં હશે એને એકદમથી રિપેર કરવાનું ચાલુ કરશે. અને બીજો જે ટાઈમ છે એ સવારનો ટાઈમ છે, અર્લી મોર્નિંગ તમે જ્યારે ઉઠો ને ત્યારે એમ્પ્ટી સ્ટમક તમારે આને લેવાનું હોય છે. બેમાંથી કોઈ પણ જે ટાઈમ તમને ફાવે એ તમે ચૂઝ કરી શકો છો, યા તો સવારના વહેલા એમ્પ્ટી એટલે કે ખાલી પેટે અને યા તો રાતના સૂતી વખતે. હવે આને તમે, મેં તમને કીધું એમ એક વીક જેટલું જ બનાવજો, વધારે બનાવીને યુઝ ન કરતા. તમે પાણીમાં લઈ શકો છો અથવા તો તમને આનું એકદમ છે ને નટી ફ્લેવર હોય છે, એટલે આને જો તમને ફાવે તો તમે દૂધમાં, કોઈ તમારા સલાડના ડ્રેસિંગમાં કે કોઈ પણ ફ્રૂટ ઉપર કે એમ તમને ભાવતું હોય તો તમે નાખી શકો છો. પણ બેસ્ટ અને ઇઝી વે જે છે એ પાણીમાં નાખીને તમે પી લો એ જ છે. એટલે એ એના ફાઇબર્સ અને એના જે પણ ગુણ હશે એ આપણને પ્રોવાઈડ કરશે. તો આને તમે બનાવીને સરસ યુઝ કરજો અને આનું રેગ્યુલર સેવન આ તમે 15 દિવસ લઈને પાછું પાંચેક દિવસ ગેપ કરો, પાછો 15 દિવસ લઈ 5 દિવસ ગેપ કરો, એવી રીતના તમે કન્ટિન્યુટી જ્યાં સુધી કરવું હોય ત્યાં સુધી કરી શકો છો. આ આપણી હેલ્થ માટે સારી જ વસ્તુ છે. પણ આનો દરેક મેઇન વસ્તુ એ જ છે કે આપણે કે આને કાચી ન ખવાય. બસ, કાચી એટલે ન ખવાય કે એના બેનિફિટની જગ્યાએ પછી તમને નુકસાન થાય. કેમ કે અળસીનું જે આ ઉપરનું જે લેયર હોય એ એટલું કડક હોય કે એ તમે જો કાચે કાચી ખાઈ જાઓ તો એ સીધે સીધી સવારના બહાર નીકળી જાય, પણ તમને જે બેનિફિટ મળવાનો હોય એ નહીં મળે એનાથી. એટલે બને ત્યાં સુધી આને શેકીને પછી આનો પાવડર કરીને તમે એને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.